લોરેન્સ જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા વડોદરાથી. વડોદરામાં મતદારો કેટલી સંખ્યામાં ત્યાં પહોંચી રહ્યા છે અને મતદારોનો મૂડ અત્યારે બદલાયો કે કેમ? સવાર કરતા અત્યારે સંખ્યા હવે ધીમે ધીમે વધી ખરા બપોર બાદ?
વડોદરા લોકસભા બેઠક સાથે જે વાઘોડિયાની પેટા ચૂંટણી વિધાનસભા મતક્ષેત્રમાં હું અત્યારે છું અને જે સવારે અહીંયા માહોલ જોવા મળી રહ્યો હતો, ખૂબ મોટી સંખ્યામાં જે મતદારો હતા એ અત્યારે ખૂબ ઓછા જોવા મળી રહ્યા છે. એકતાલીસ ડિગ્રી ટેમ્પરેચર અત્યારે વડોદરામાં નોંધાઈ રહ્યું છે અને અહીંયા આપ જોઈ શકો છો કે જે રીતે મતદારો અહીંયા પ્રવેશી રહ્યા છે, મતદાન કરી રહ્યા છે. ઓછી સંખ્યામાં મતદારો દેખાઈ રહ્યા છે, પરંતુ હજુ સતત મતદારો જે મતદાન કરવા માટે સતત અહીંયા આવી રહ્યા છે. વાત કરીએ તો વાઘોડિયા વિધાનસભાની અંદર જે અત્યારે ત્રણ વાગ્યા સુધી બાવન પોઈન્ટ છોતેર ટકા મતદાન જે જોવા મળ્યું, તો સાથે વડોદરાની પણ વાત કરીએ, વડોદરા જે લોકસભા છે, લોકસભાની અંદર ત્રણ વાગ્યા સુધી અડતાલીસ પોઈન્ટ અડતાલીસ ટકા મતદાન.
જી જી
એટલે કુલ મળીને વાત કરીએ તો વડોદરા જે લોકસભા સાથે વાઘોડિયા વિધાનસભા જે બેઠક છે તેની અંદર વહેલી સવારે ખૂબ મોટી સંખ્યામાં મતદાન જોવા મળી રહ્યું હતું, પરંતુ હવે
જી જી લોરેન્સ, આભાર આપનો તમામ માહિતી બદલ.